મારા વાલા બાળક, મારી દુનિયા, જોત જોતામાં થોડા જ દિવસમાં પંદરમી ઓગસ્ટ આપણો સ્વાતંત્ર્ય દિવસ આવી જશે. આ એ પવિત્ર દિવસ છે જ્યારે આપણી ભારત માતા ગુલામીની સાંકળોમાંથી આઝાદ થઈ હતી. આ આઝાદી ભેટમાં નથી મળી બેટા, તેના માટે આપણા અનેક વીરોએ લોહી વહાવ્યું છે અને બલિદાન આપ્યા છે. આજે હું તને એવા જ આપણા કેટલાક હિન્દુ વીરોની છ વાત કરીશ, જેમણે તારા માટે આઝાદ ભૂમિ તૈયાર કરી છે. લિટલ ચેમ્પ, આ વાતો તારા ઘડતર માટે જ છે, ધ્યાનથી સાંભળજે. પહેલી વાત ખુમારી અને બહાદુરીની. સૌથી પહેલા એમને યાદ કરીએ જેમણે આપણને સ્વરાજ શું કહેવાય તે શીખવ્યું. છત્રપતિ શિવાજી મહારાજ. તેમની પાસેથી શીખજે કે નાની શરૂઆતથી પણ મોટું કામ કેવી રીતે થાય. મહારાણા પ્રતાપની જેમ ગમે તેવી તકલીફમાં પણ પોતાની માન મર્યાદા ન છોડીશ. બીજી વાત લડાઈના વીરોની. મંગલ પાંડેની જેમ તરત જ અવાજ ઉઠાવજે, જેમણે ખોટું કામ સહન ન કર્યું અને અંગ્રેજો સામે પહેલીવાર લડાઈ કરી. રાણી લક્ષ્મીબાઈ જેવી હિંમત રાખજે, જેણે પોતાની પીઠ પર દીકરાને બાંધીને પણ લડાઈ લડી. ત્રીજી વાત દેશને જગાડનાર મહાપુરુષોની. સ્વામી વિવેકાનંદે આખી દુનિયાને કહ્યું કે આપણો ધર્મ અને દેશ મહાન છે. લોકમાન્ય તિલકે સ્વરાજ મારો હક છે એવો નારો આપ્યો. તું પણ એમની જેમ જ દેશભક્ત બનજે. ચોથી વાત હસતા મોઢે શહીદ થનાર યુવાનોની. ભગતસિંહ, રામપ્રસાદ બિસ્મિલ અને ચંદ્રશેખર આઝાદ, આ નવયુવાનો જેઓ દેશની આઝાદી માટે હસતા હસતા શહીદ થયા. એમનો દેશપ્રેમ હંમેશા યાદ રાખજે. પાંચમી વાત દેશને એક કરનાર શિલ્પીની. બેટા, જ્યારે દેશ આઝાદ થયો ત્યારે તે નાના નાના ટુકડાઓમાં વહેંચાયેલો હતો. ત્યારે આવ્યા સરદાર વલ્લભભાઈ પટેલ. એમણે પોતાના મક્કમ મનથી આખા દેશને જોડીને એક મજબૂત ભારત બનાવ્યું. એમના જેવી એકતાની શક્તિ રાખજે. છઠ્ઠી વાત દેશના બીજા મહાન નેતાઓની. સુભાષચંદ્ર બોઝે ફોજ બનાવીને અંગ્રેજોને ડરાવ્યા. વીર સાવરકરે દેશ માટે કાળા પાણીની સજા ભોગવી. લાલ બહાદુર શાસ્ત્રીએ આપણને જય જવાન જય કિસાનનો મંત્ર આપ્યો. કચ્છના શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં રહીને આઝાદીની લડાઈ લડી. બેટા, આ બધા જ આપણા મહાન વીરો હતા, જેમણે દેશને આઝાદ કરવામાં પોતાનું યોગદાન આપ્યું. તું બસ એમના જેવો બહાદુર અને સારો માણસ બનજે. આપણા દેશને ખૂબ પ્રેમ કરજે.
ખૂબ ખુશ રહેજે મારા દીકરા. જય હિન્દ.